સુરત શહેરના સરથાણા વિસ્તારમાં લૂંટ અને મારામારીની ગંભીર ઘટના પ્રકાશમાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, કુખ્યાત ગુનેગાર મનીષ કુકરી અને તેના સાગરીતો મિતેશ ગાબાણી તથા ચિરાગ બોરડાની ધરપકડ કરવામાં આવી છે. ત્રણેય પર હત્યાની કોશિશ અને લૂંટના ગુનાની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં હોટલ વ્હાઇટ હાઉસમાં ઘટેલી લૂંટ અને હત્યાના પ્રયાસની ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસને આ ગુનાની જાણ થતાં જ તરત કાર્યવાહી કરતા ગંભીર કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. ત્રણ આરોપીઓ મનીષ કુકરી, મિતેશ ગાબાણી અને ચિરાગ બોરડાને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણેયની સામે ગંભીર ગુના નોંધવામાં આવ્યા છે, જેમાં લૂંટ, હુમલો અને હત્યાની કોશિશનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓની હાજરીમાં ઘટનાની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન કરી સમગ્ર ઘટનાક્રમ પુનઃ રજૂ કર્યો હતો. આ કાર્યવાહીથી આરોપીઓની ભૂમિકા સ્પષ્ટ બની હતી અને ગુનાની સચોટ વિગતો બહાર આવી હતી. પોલીસનું કહેવું છે કે રિકન્સ્ટ્રક્શનથી આરોપીઓના નિવેદનો અને સીસીટીવી ફૂટેજ વચ્ચે સમાનતા જોવા મળી છે. મુખ્ય આરોપી મનીષ કુકરી પહેલેથી જ પોલીસને ઓળખીતી શખ્સિયત છે. તેના પર અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેમ કે ખંડણી, દુષ્કર્મના પ્રયાસો તથા હુમલા. આરોપી મિતેશ ગાબાણી અને ચિરાગ બોરડા પણ માઇનર ગુનાઓમાં સંડોવાયેલા રહ્યા છે અને ત્રણેય સાથે મળીને શહેરમાં અવારનવાર ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોવાની માહિતી મળી રહી છે.